સેવા સાધના ટ્રસ્ટ દ્વારા સરહદી વિસ્તાર પર રામકૃષ્ણનગર ગોરેવાલી ગામ વસાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો.
ચિરાગભાઈ.
આપણે અત્યારે ગોરેવાલીના રામકૃષ્ણનગરમાં ઊભા છીએ. રામકૃષ્ણનગરમાં સેવા સાધના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત સેવા સાધના ટ્રસ્ટ દ્વારા આ ગામનું લોકાર્પણ 2020માં થયું છે. આ ગામમાં એક મંદિર અને કુલ 19 ઘર છે. આ મકાનો વાડાકોલી સમાજને અર્પણ થયા એના પહેલાં સમગ્ર સમાજ ઉપર આકાશ, નીચે જમીન એ પરિસ્થિતિમાં રહેતું હતું ને તડકો, વરસાદ, શિયાળો ગમે તે પરિસ્થિતિ હોય, એક કાચા ભૂંગામાં સમગ્ર સમાજના લોકો રહેતા હતા. ને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત સેવા સાધનાને એવું લાગ્યું કે રાષ્ટ્રપ્રેમી લોકોને સરહદી વિસ્તારો ઉપર વસાવવા હશે, ટકી રહે એના માટે કંઈક કરવું જોઈએ. એ ઉદ્દેશ્ય સાથે આપણે કુલ 4 ગામ સેવા સાધના ટ્રસ્ટના માધ્યમથી બનાવ્યા છે. એમાંનું એક ગામ છે રામકૃષ્ણનગર ગોરેવાલી. એમાં કુલ 19 ઘર અને એક મંદિર છે. અલગ અલગ ગામોમાં કુલ 67 જેટલા ઘર અને 7 મંદિર આ વિસ્તારમાં આપણે કુલ બનાવેલા છે.
ચિરાગભાઈ, આ લોકોની પહેલાં પરિસ્થિતિ કંઈ અલગ હતી ને અત્યારે કંઈક અલગ છે, તો એ અને બીજું એક શિક્ષણના બારામાં આપ શું વિચારી રહ્યા છો એના?
ધીમે ધીમે આપણે એ લોકોને મુખ્ય પ્રવાહમાં ભેળવવા માટેના પ્રયાસ શરૂ કર્યા છે. આ ખૂબ ધીમી પ્રોસેસ છે. ધીમે ધીમે આપણે એક પછી એક પગલું લઈ અને એમાં સફળતા ભગવાનની દયાથી, દાતાના સહયોગથી બધું સારું થતું જાય છે. પહેલાં તો આપણા માટે એ જ ચેલેન્જ હતું કે આ ગામમાં એ લોકો અહીંયા કેવી રીતે સારી રીતે રહી શકે. એ લોકો પાસે પાકા મકાનો પણ નહોતા, તો આપણે પહેલાં મકાનોની વ્યવસ્થા કરી અને હવે શિક્ષણ માટે આગામી આપણે શું કરી શકીએ એ માટે સંસ્થાના પ્રયાસો હવે શરૂ થયા છે કે વર્તમાનમાં તો આ સમાજના બાળકો શિક્ષણથી વંચિત છે, પણ આપણે એમને કેમ સારું શિક્ષણ આપી શકીએ એના માટેના પ્રયાસો આગામી સમયમાં હવે સંસ્થા કરવાની છે. આ સમાજના લોકો અત્યારે રોજગારી માટે ગાયન ક્ષેત્રે પણ સારું એવું કામ કરી રહ્યા છે. ગાયન આ સમાજના લોકોનું બહુ સારું છે, એટલે રણોત્સવના સમયમાં રિસોર્ટમાં જ્યારે પ્રવાસીઓ આવે છે ત્યારે પ્રવાસીઓના મનોરંજન માટે આ લોકો બાજુ બાજુના રિસોર્ટમાં ગાવા માટે જાય છે અને રોજીરોટીમાં એમના માટે ખૂબ ઉપયોગી સાધન છે અત્યારે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.